પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન આવ્યા છે અને એને પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
રસીલાબેન. જીવાપર.
હવે તમને શું તકલીફ હતી?
હાથ દુખતો.
કેટલા સમયથી?
છ સાત મહિનાથી.
હવે તમે એમાં શું કર્યું હતું?
ટ્યુબ લગાડી હતી.
પછી મટ્યો નહીં?
ન મટ્યો.
પછી આવી જ અહીંયા આવ્યા.
હા.
હવે
આજ મટી ગયો તમારે.
રેડી હાવ?
હા.
અને તમે કેવી રીતે શું કરવા આવ્યા હો તમે અત્યારે?
બાને બતાવવા આવ્યા હતા.
એટલે તમે ભેગા આવ્યા?
હા, હું ભેગી આવી હતી.
એટલે તમને ખબર પડી કે આ આ ઈ કરે છે, એટલે તમે બતાવ્યું.
હા.
અત્યારે રેડી કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ.
તમારા બાને શું તકલીફ છે?
મારા બાને મોઢાને કેન્સર હતું.
અને બે વખત ઓપરેશન થઈ ગયું છે ને?
હા.
અને એના માટે આજે દવા લેવા આવ્યા હો.
હા.
હવે જોઈએ રિઝલ્ટ કેટલું આવે, શું છે. ને હવે કાલે તમને કેટલો દુખાવો પાછો આવે છે. ન આવે તો ધક્કો નથી ખાવાનો, નકર આવવાનો છે.
હા. હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બીજાને શું કહેવા માગો છો? આ કરાય કે?
આ કરાય.
તમને ફાયદો થયો એટલે કયો ને. તમે દવા તો ઓલી લીધી જ નહોતી, સીધા જ અહીંયા આવ્યા, બરાબર ને?
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.